દુશ્મની આ વાતનું કારણ ના બનવું જોઈએ કે અદલો ઇન્સાફના દામનને આપણે છોડી દઈએ. દુશ્મની આ એક રીઝન આયતમાં બયાન થયું, નહીતર ઘણા રીઝન હોય. ક્યારેક કોઈની દોસ્તી આપણને ન્યાય અને ઇન્સાફને છોડવા માટે પ્રેરિત કરતી હોય. કોઈની દોસ્તી, કોઈની મોહબ્બત, કોઈ સાથે લાગણી, એવી દોસ્તી પાકી છે કે એના માટે અદલો ઇન્સાફને એક બાજુ મૂકી દઈએ. ના, એવું ના હોવું જોઈએ. હું તમને નમૂના બયાન કરું. આપણે બધા આજકાલ મૌલા અલીના અઝાદાર છીએ. મૌલા અલીના લશ્કરની અંદર એક માણસ છે જે શાયર પણ છે. જંગે સિફીનની અંદર એણે બહુ સારા સારા શેર કીધા અને આ રીતના મૌલા અલીના લશ્કરની ખિદમત કરી. શેરમાં પણ જોશ હોય ને, વલવલો હોય. કોઈ માણસ તકરીર કરે એના કરતાં ખુલાસામાં શેર પડી નાખે, શેરનો અસર હોય. અને મેદાને જંગની અંદર કોઈ અશઆર પડે, સિપાહીઓને જોશ દેવરાવે, દુશ્મનોના મુકાબલામાં આગળ વધવા માટે પ્રેરિત કરે, આ પણ એક ખિદમત છે. શાયરનું નામ છે કૈસ ઇબ્ને અમ્ર ઇબ્ને માલિકે કહલાની, મારૂફ હતો નજાશીથી, નજાશી તરીકે ઓળખાતો. આ શાયર જંગે સિફીનમાં મૌલા અલીના લશ્કરમાં માવિયાના લશ્કરની સામે બહુ અશઆર કીધા. જંગે સિફીન પૂરી થઈ, આવે છે કુફા. માહે મુબારક રમઝાન, મસ્જિદે જવા માટે નીકળે છે. હજી નમાઝમાં થોડીક વાર છે. રસ્તામાં એનો જૂનો એક દોસ્ત મળી ગયો. કેટલા દિવસો બાદ આપણે મુલાકાત થઈ, ચાલ મારા ઘરે આવ, આપણે બેસીએ, વાતો કરીએ. આ નજાશી કહે છે, હું જાઉં છું નમાઝ પઢવા, મસ્જિદે જાઉં છું. કે છે હજી તો ટાઈમ નથી થયો, સમય બાકી છે હજી, હાલને આપણે બેસીએ થોડી વાર, નમાઝનો સમય થાય ત્યારે ચાલ્યો જાજે. બેઠે છે, વાતો કરે છે, અહીંયાની ત્યાંની બધી વાતો કરતા કરતા દસ્તરખાન બિછાવવામાં આવ્યું. નજાશી કહે છે ખબર નથી રમઝાન મહિનો છે, તું સુફરો પાથરે છે. કહે છે મારા ઘરે કોઈ આવે ખાધા વગર જાય કેમ ચાલે? આટલા દિવસો પછી આપણે મળ્યા છીએ, કંઈક તો તારે લેવું જ જોશે. એવી રીતના તાણ કરી. પછી શું કહે છે, બહેકાવે છે. જો અમુક લોકો, અમુક દોસ્તો શૈતાન સિફત હોય. કેમ શૈતાન વસવસો નાખે, એની જેમ આને અંદર વસવસો નાખે છે. કહે છે ખુદાની સિફત તે જોઈને ખુદા ગફૂરુર રહીમ પણ છે. એ ગફૂરુર રહીમ આપણા માટે તો છે, આપણે ગુનાહ કરશું તો ખુદા આપણને માફ કરશે ને, આપણે ગુનાહ નહીં કરશું તો ખુદાની આ ગફૂરુર રહીમ આ સિફત એમને એમ રહી જશે. એકાદ દિવસ ખાઈ લે એમાં કંઈ વાંધો નહીં. બેસાડીને ખવડાવે છે તાણ કરીને, ખાઈ લીધું આમણે. ખાધા પછી હજી વાતો ચાલુ રહી, ઓલું નમાઝનો ટાઈમ તો ચાલ્યો ગયો, નમાઝ માટે જે નીકળ્યા હતા ઘરેથી એ તો ભૂલાઈ ગયો. હજી ખાધા પછી હવે વારી આવી પીવાની.
અંતમાં શરાબનો જામ પેશ કરવામાં આવે છે. નજાશી કહે છે એના દોસ્તને, તારો મગજ ખરાબ થઈ ગયો છે, રમઝાન મહિનામાં ખવડાવી તો દીધું. ઓલો દોસ્ત કે હું પણ એ જ કહું છું, ખાઈ લીધું તો પીવામાં શું વાંધો છે? આની અંદર માફ કરશે તો ઓલામાંય માફ કરશે ખુદા. અને આ રીતના બહેકાવીને એને શરાબ પીરાવે છે. શરાબ પીધા પછી હવે શું હાલત થાય તમે બહેતર જાણો છો. રસ્તા ઉપર આ અવાજો બુલંદ થયા, આ હાલતની અંદર બહાર આવ્યો, પકડીને લાવવામાં આવ્યા મૌલા અલીની ખિદમતમાં. મૌલા અલી જુએ છે, કોણ કોને લાવ્યા છો? કે છે તમારા લશ્કરના શાયરને લાવ્યા છીએ, નજાશીને લાવ્યા છીએ. શું ગુનાહ છે? કે છે આ ગુનાહ. મૌલા સજા સંભળાવે છે. એક તો એની આ સજા, એના કરતા વધારે રમઝાન મહિનાની બેહુરમતી કરી એની વધારાની સજા. કેટલા લોકો આવ્યા નજાશીની સિફારિશ લઈને, અય અલી, એકવાર ભૂલ થઈ ગઈ, માફ કરી દ્યો ને, તમારો શાયર છે, કેટલા શેર કીધા, કેટલી ખિદમત કરી આ લશ્કરની અંદર. મૌલા કહે છે, હું જો મારા લોકોને જ માફ કરી દઉં, મારા લોકોને જ સજા ન આપું, એ લોકો સાથે ન્યાય ના કરું, તો પછી અલીની અદાલત ક્યાં જાય? અલીનો ન્યાય અને insaf બધા માટે, મારા ખાસ લોકો જ કેમ ના હોય, મારા ખાસ સહાબી જ કેમ ના હોય, કોઈની સિફારિશને મૌલા અલી સાંભળતા નથી અને એને સજા આપે છે. સજા મેળવ્યા બાદ હવે આનું દિલ ઉઠી ગયું. દેખીતી વાત છે, અલીના ઇન્સાફથી આ માણસ ભાગે છે, ફરાર કરે છે. તમે જો મૌલા અલીનો ન્યાય, એમનો justice, એમનો insaf, દુનિયામાં લોકો ઝાલિમ બાદશાહોના ઝુલ્મથી ભાગતા હોય, અલી ઈ છે કે એમની અદાલતથી લોકો ભાગે છે, અદાલતથી ફરાર કરે છે. ચાલ્યો જાય છે મૌલા અલીની હુકુમતમાંથી, જાય તો ક્યાં જાય? માવિયાની ખિદમતમાં, માવિયાની પાસે. માવિયાને ખબર પડી અલીનો શાયર આવી રહ્યો છે, ઇસ્તિકબાલ કરે છે, એનો સ્વાગત કરે છે, એના ઓનરમાં દાવત કરે છે, પાર્ટી રાખે છે પોતાના મહેલની અંદર, ખવડાવે છે, પીવરાવે છે, આટલા લોકોને ભેગા કર્યા, બધાને બેસાડ્યા, ખાઈ પીને પછી માવિયા નજાશીને કહે છે, એ નજાશી, તે આટલા શેર કીધા અલીના માટે, અલીએ તને શું આપ્યું? એક ભૂલ પણ માફ ના કરીને સજા આપી. મેં તો તારા માટે આટલું કર્યું, આટલી નેમતો આપી, મારા મહેલની અંદર તને જગ્યા આપી, કંઈક અમારા ફઝાઇલ પણ બયાન કરો.
નજાશીને કહે છે, ઊભો થા અને મારા કંઈક વખાણ કર. નજાશી ઊભો થઈને કહે છે, અલીના અદલો ઇન્સાફથી નીકળીને હું માવિયાના ઝુલ્મમાં પનાહ મેળવવા આવ્યો છું. અલીની કોઈ ગલતી નથી, મારામાં ઝરફિયત નથી કે અલીની અદાલતને સહન કરી શકું. મૌલા અલીના ફઝાઇલ ત્યાં પણ પડે છે, ત્યાં પણ અલીની ફઝીલતને બયાન કરે છે. અલીનો અદલ, અલીનો insaf કેટલી હદ સુધી. એક વખત કોઈ માણસને સજા આપવાની હતી, કોડા વરસાવવાના હતા એના ઉપર. મૌલા અલી કંબરને હુકમ આપે છે કે આને કોડા માર. કંબર મારે છે, એને સજા આપે છે. જેટલી ગણતરી હતી એના કરતાં ત્રણ કોડા વધારે પડી ગયા. જોશમાં ને જોશમાં મારી રાખ્યા, ત્રણ વધારે થઈ ગયા. જ્યારે સજા પૂરી થઈ, મૌલા કહે છે, કંબર, ત્રણ વધારે માર્યા, એનો બદલો હું લઈશ. મૌલા અલી પોતે લે છે, કે છે ત્રણ કોડા તને મળશે, શા માટે વધારે માર્યા? અલીનો અદલો insaf આ વાતને કબૂલ નથી કરતો, જેની સજા છે એના કરતા વધારે આપવામાં આવે. મૌલા અલીનો અદલ, એમનો insaf એટલી હદ સુધી કે મૌલા અલીને ઝખમી કર્યા બાદ એમનો કાતિલ ફરાર કરે છે ને લોકો પકડીને લઈ આવે છે તરત જ. થોડીક જ વારમાં એને રસ્સીઓમાં બાંધીને મૌલા અલીની સામે બેસાડવામાં આવે છે. મૌલા અલી એની સામે જોયા કે છે, હસન, એની રસ્સીઓને ઢીલી કરવામાં આવે, એની દોરીઓને હલકી કરવામાં આવી, ક્યાંય ભાગીને નહીં જાય. અને એ હસન, મૌલા વસિયત કરે છે, આ ઝખ્મથી જો હું જિંદા બચી ગયો તો હું જોઈ લઈશ મારા આ કાતિલથી શું કરવાનું છે, પણ જો મારી શહાદત થાય ને તો એ મારા દીકરા હસન, એણે મારા પર એક ઝરબત મારી છે, તમે પણ એક જ વાર મારજો, વધારે નહીં મારતા. મારો કાતિલ ફક્ત આ એક જ છે, બીજા કોઈને મારા કતલના સિલસિલામાં તમે કૈદી અને અસીર નહીં કરજો. અલ્લાહ અલ્લાહ, અલીની અદાલત, અલીનો insaf, પોતાના કાતિલ સાથે પણ આવો અદાલત ભર્યો વ્યવહાર.